visnagar તાલુકાના બાસણા ગામે પંચાયતમાં ચૂંટણી કરવાને બદલે મહિલાઓને વહીવટ સોંપી મહિલા સમરસ પંચાયત બનાવી નવી રાહ ચીંધી હતી. ગામના છેલ્લા કેટલાક સમયથી વિખવાદો ચાલતા હતા અને ગામમાં જમણવારો પણ જુદા જુદા થઈ ગયા હતા. ત્યારે ગામના યુવાનોએ આ વખતે ગામને એક કરવા માટે સંકલ્પ કર્યો અને યુવાનોની આ મહેનત રંગ લાવી હતી. ગામના આસ્થાનું કેન્દ્ર એવા અમરપુરી બાપુના ધામમાં યુવાનોએ ગામને ભેગું કરી સમરસ કરવાની વાત કરી. મતભેદો અને જૂથવાદમાં વહેંચાયેલા આ ગામે સમરસની વાત વધાવી લીધી અને સાથે સાથે આ વખતે મહિલા બેઠક હોય સમગ્ર બોડી મહિલાઓની બનાવી સમરસ મહિલા ગ્રામ પંચાયત બનાવવાનું નક્કી કર્યું અને આજે બાસણા ગ્રામ પંચાયત સમરસ મહિલા ગ્રામ પંચાયત બની છે. ત્યારે ચક્રવાતની ટીમે બાસણા ગામની મુલાકાત લીધી, જેમાં ગ્રામજનોએ સમરસ મહિલા ગ્રામ પંચાયતના બનવા મુદ્દે આનંદ વ્યક્ત કરતા ગામના યુવાનોને જશે તેવો આપ્યો હતો. ગામમાં સમરસ પંચાયત બનતા ગુરુવારે અમરપુરી મહારાજની શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
રાજીબેન વિષ્ણુભાઈ ચૌધરી.
જી બેન, આગામી 5 વર્ષની અંદર તમે ગામને કઈ બાજુ લઈ જશો, એમ કેવા કેવા કામો કરશો, શું કહેશો?
ગામમાં સુવિધા સારી કરીશું, ગામના લોકોને સારું લાગે એવું કામ કરીશું, ગામને આગળ પડતું એમ કે લાવીશું, આગળ પડતું આવશે એવો પ્રયત્ન કરીશું, ગામ લોકો અમને યાદ કરે એવું કામ કરીશું.
ફરીથી અમે મહિલા સરપંચ લાવીએ એવું પણ અમે
ફરીથી મહિલા લોક એમ કે આગળ આવે અને મજબૂરી આપીશું.
વીરસિંહભાઈ.
જી દાદા, તમારા ગામમાં જે 17 વર્ષ પછી સમરસ પંચાયત બની છે તો શું કહેશો? પહેલા ચૂંટણી માહોલ કેવો હતો ને અત્યારે પંચાયત સમરસ બની તો શું કહેવું, કેવો અનુભવ છે?
સમરસ બન્યા પછી તો ગામમાં એક હતું ને બહુ મજા મજાની લાગણી, ઇતર બીતર બધી એક ખુશ ખુશ છે અમારે. આ એક સારું પગલું ભર્યું અને સારું કોમ થઈ ગયું ગામમાં, અને આમાં થોડો વિકાસ પણ વધારે થાય.
કેવું વિચારો છો ગામના લોકો, એમ કે પેલા જે ચૂંટણી થતી ને અત્યારે સમરસ બની છે, કેવું લાગે?
સારું લાગે, દરેકને ખુશ, બહુ આનંદનો માહોલ છે ભાઈ.
વિચાર્યું હતું કે આવું થઈ શકશે એમ એવું કંઈ?
કરતા પહેલી થોડું બોછોડમાં તકલીફ હતી, પણ બહુ સરસ થઈ ગયું અમારે. ગુરુ મહારાજની દયા, અમારા ગુરુ મહારાજનું બહુ મહત્વવાળી જગ્યા.
ન્યાય બાબુભાઈ ગણપતભાઈ.
શું કહેશો, આ વખતે તમારી પંચાયત જે સમરસ બની છે તો શું એનાથી એકતા અને શાંતિ જળવાઈ રહેશે ખરી?
હા, જળવાઈ રહેશે પૂરેપૂરી જમશે. અમને આનંદ છે કે સમરસ ગામ સરપંચની ચૂંટણી થઈ, બહુ આનંદ છે. પેલો વિખવાદ હતો, બહુ થતો ચૂંટણી થતી, એટલે હાલ વિખવાદ મટી ગયો બધો અને ગામનું બહુ સરસ કાર્ય થશે.
કેવી એકતા રહેશે ગામમાં?
એકતા સારામાં સારી એકતા રહેશે.
મહિલાઓ બનાવી છે તો
આ મહિલાઓ.
તમે શું કહેશો, મહિલાઓને આ વખતે જવાબદારી આપી છે?
મહિલાઓની જવાબદારી આપી, એ બધી કામકાજ કરશે, ગામનું કાર્ય સારું કરશે.
ચૌધરી અમીબેન નરેશભાઈ.
સૌથી પહેલા તો સમરસ ગ્રામ પંચાયત બનવા બદલ તમને બધાને અભિનંદન. આ સિદ્ધિ માટે તમે શું કહેશો? સમરસ બનાવી છે તે.
હું સમરસ બનાવી એ પણ હું ગામનો એક તો આભાર માનું છું, મને લાયા એ, અને ગામનો જે પણ કોમ હશે તે અમે બધા સાથે મળી અને કરીશું. ગામના જે સરકારનો જે પણ લાભ મળશે એ પણ અમે બધાને આપીશું.
ગામની કેવી સમસ્યાઓ, પ્રાથમિકતાઓને તમે સૌથી વધારે પહેલા?
અને ગામનો કોઈ પાણી છે, સ્વચ્છતા છે, જે પણ કોઈ સમસ્યા હશે એ અમે સંપૂર્ણ રીતે પૂરી કરીશું.
બીજું કે ખાસ તમને ગામ લોકોએ આ વખતે મહિલાઓને જે જવાબદારી સોંપી છે, બધી મહિલાઓને, ગામના આખા ગામની એમ, તો શું કહેશો એના વિશે?
હા, એમને એ સોંપી છે તે અમે ફરજ અમારી બજાવીશું, બનાવી પૂરી કરીશું બધા થઈ સાથે મળીને મિટિંગમાં જે બધાનો જે સાથ સહકાર મળે એ પ્રમાણે અમે પાર કરીશું.
મારું નામ આશાબેન રાજેન્દ્ર કુમાર ચૌધરી.
જી, શું કહેશો, તમામ તમારા ગામમાં સમરસ બની છે, તમામ સરપંચ સહિત તમામ મહિલાઓ સભ્ય હોવાથી ગામમાં ખાસ કોઈ બદલાવ જોવા મળશે ખરી આમ?
બદલાવ બહુ સરસ જોવા મળશે. અમે એક લેડીઝ તરીકે સમરસતા આવ્યા છે એટલે અમે પુરુષો કરતાં પણ સારું કામ કરવા માગી રહ્યા છીએ. કોઈ પણ કામ ગામનું હશે તો અમે સરસ રીતે કરી બતાવીશું અને સૌનો સાથ સહકાર અમને મળ્યો છે એ બદલ અમને એમનો ખૂબ ખૂબ આભાર છે અમારા તરફથી.
ગામના એવા કયા ખાસ વિશેષ મુદ્દાઓ છે કે એના ઉપર તમે સૌથી ધ્યાન આપશો વધારે?
ગામમાં કોઈ પાણીનો પ્રોબ્લેમ હોય, કોઈ સફાઈનો હોય, કોઈ રસ્તાઓ, રોડ રસ્તાઓ નવા બનાવવાના હોય, ગટર વ્યવસ્થા, એ બધા કામમાં અમે પૂરેપૂરો ધ્યાન આપીશું.
રસ્તાઓનો, રોડ,
મહિલાઓના કયા એવા ખાસ જે સમસ્યાઓ છે એને દૂર કરશો તમે?
મહિલાઓના કોઈ પાણી, હા, પશુપાલનનો એમનો ધંધો છે, એમાં કોઈ પ્રોબ્લેમ એમને હોય, કોઈ, હા, કોઈને, હા, નાની મોટું કામ કરવા માટે લોનની જરૂર હોય,
કોઈ લોન લેવી હોય, કોઈ નાનું તો આપણે એમને ચાલુ કરવા ગૃહ ઉદ્યોગમાં
કોઈ બેકાર બેસી રહેલા હોય એમના માટે ગૃહ ઉદ્યોગની કે એવી કઈ વ્યવસ્થા કરવી હોય તો ગ્રાન્ટ મેળવવામાં કે એમ બધી મદદ કરીશું અમે.
મારું નામ ચૌધરી શાંતાબેન જીતેન્દ્ર કુમાર છે.
બેન જી, તમને સમરસ પંચાયત બની છે, તમામ મહિલાઓ છે, તો ગામના એવા કયા પડકારો છે અને તમે સૌથી પહેલા તમે ધ્યાન આપશો?
પહેલાં તો મારે મારા વડીલોના આશીર્વાદની બહુ જરૂર હતી, એ અમને મળી ચૂક્યા છે કે અમારું ગામ એક સમરસ બની ગયું, એ ખૂબ મને ગમ્યું. પછી કે આ જે ડબલ ડબલ કનેક્શન છે એમાં અમારે પાણી પૂરતું પહોંચતું નથી, તો એ ડબલ કનેક્શન કઢાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ.
બીજા કયા મુદ્દાઓ લેશો?
બીજા કોઈ અમારા કોઈ મહેલાની કોઈ બહેનો ગામની સમરસ થશે, કહેશે કે આ અમારે આની તકલીફ છે, આ અમારે અહીંયા આ પાણી પાકતું પોકતું નથી, આ કોઈ ગટરનો પ્રોબ્લેમ છે કે કોઈ પણ લગતો હશે, વ્યસન મુક્તિનો હશે, કોઈ આ નશાબંધીનો છે, એ બધા અમે પ્રોબ્લેમો સોલ્વ કરવાનો પૂરેપૂરી કોશિશ કરીશું.
રામજીભાઈ નારાયણભાઈ.
જી, શું કહેશો, આ વખતે જે તમારી પંચાયત સમરસ બની છે અને એમાં પણ ખાસ એ છે કે મહિલા સરપંચ છે અને તમામ સભ્યો પણ મહિલા છે, તો કેવું કહેશો એમ?
મહિલાઓને પ્રોત્સાહન આપવા માટે એમ કે એ પણ જેમ પુરુષ છે એવો મહિલાએ બળવાન હોવી જોઈએ અને રસ લઈને બધા કામ કરે અને એમના વિચારસરણી ઊંચી થાય ને એ પણ તાકાતવાન છે. જેમ મિલિટરીમાં જતી હોય બૈયો, પ્લેન ઉડાડતી હોય તો પંચાયત ના ચલાવી કે એટલા માટે અમે એમને આ સહકાર એમ કે ભાઈ આખે આખું ગામ જ મહિલાનું બનાવી દો, સરપંચ સભ્યો બધું એ. અમે એક ડેરી પણ એવી બનાવી છે કે આખી મહિલા મંડળી, આખી મહિલા મંડળી બનાવી દૂધસાગરની. એટલે બધું કામ પહેલેથી જ અમારું મહિલાઓ પ્રત્યે વધારે ભાવ રાખી અને આગળ વધીને કામ કરે એ માટે જ અમે આ બધું વિચારીને ગામને અને યુવાનો બુવાનો બધો ભેગા થઈ અને આ બધા લડીના ભેગા સુખ શાંતિ રહી અને આનંદમય ગામ જીવે અને હાથે જે કંઈ ઇતર પ્રજા એ પણ શાંતિથી જીવી શકે એ માટે આ બધું સમરસનો પ્રયત્નો કર્યા.
જી, શું કહેશો કે તમામ જવાબદારી જે મહિલાઓને આપવામાં આવી છે, નેતૃત્વ મહિલાઓના હાથમાં, તો શું આગામી સમયમાં એમનું નેતૃત્વ સાબિત થશે ખરી સારું?
100%.
પ્રયત્નો કરીશું પાકા.
એ અમે પણ એના હાથે સહકારમાં જ છે ભાઈઓના બહેનોના, અને એ આગળ વધવાની છે ને એ કરી શકવાની કામ. તો એમને અમે સહકાર આપીએ, પોતે પણ બળવાનું જે આવી બધી ઉમેદ જે આયા ભાઈઓ મેં બહેનો એ પણ સારી ને હોશિયાર છે, પોતે પોતાની રીતે કામ કરી કે એવી. અમે જે મહિલાઓ ચૂંટી છે બનાવી છે એ બધી મહિલાઓ સશક્ત ને હોશિયાર ને ભણેલી છે અને અમારા ગામનો 100% વિકાસ કરશે એવો આત્મવિશ્વાસ અમને પૂરેપૂરો હોય અને એમના જે કંઈ કાર્યોમાં અમારા બધા ગામના વડીલોનો ઇતરનો બધાનો સહકાર આગળ વધે એ માટે.
અમે આખે રહીને એ બધું કરે.
અભિરાજભાઈ.
અભરાજભાઈ ભગવાનભાઈ.
જી દાદા, શું કહેશો, તમારા ગામમાં જે સમરસ પંચાયત બની છે ને મહિલાઓને સમરસ બનાવવામાં આવી છે, તો ગામમાં કેવા વિકાસના કાર્યોની તમે અપેક્ષાઓ રાખો છો?
ગામમાં તો સૌ પહેલાં એક સંપ થાય, એક રાગ થાય એ બહુ મહત્વનું છે. અને ગામની અંદર તો આ રોડ રસ્તાઓ ખૂબ ખરાબ થઈ ગયા છે અને એ પણ એનો પણ વિકાસ થાય. બીજા જરૂરી હોય એમાં બીજા જે કામો હોય, ધારો કે અમારે એક જરૂરી એવું બીજા ઘણા કામો છે. મંદિરની અંદર જે તળાવ, મંદિરની જોડે જે તળાવ છે, એ તળાવમાં ગામનું ગટરનું પાણી જાય છે અને ગટરના પાણીના કારણે આખું તળાવનું પાણી આખું બગડી ગયું છે. એ પાણી જો ગટરનું પાણી જો નદીમાં વહેતું કરવામાં આવે તો પણ ઘણી શાંતિ થાય. અને આ રીતે શિક્ષણને લગતા પણ ઘણા કામોની જરૂર હોય અને એ રીતે આ સમરસ થયું છે એટલે અમારા ગામમાં ઘણો વિકાસ થશે એમ અમને લાગે છે. સમરસ નહોતું, સમરસ પહેલાં અમારે 4 ટર્મ સુધી સમરસ હતું, પણ વચ્ચે 2 ટર્મ સુધી થોડીક માથાકૂટ થઈ હતી. જોકે વળી અમારા ગુરુ મહારાજની કૃપા થઈ કે જેના કારણે આ અમારે ફરીથી આ સમરસ થયું છે. એટલે અમે તો એમ માનીએ છીએ કે આ ગુરુ મહારાજની કૃપા હોય તો આ થઈ શકે, બાકી શક્ય હતું નહીં, કારણ કે ગામમાં મતભેદ અને મત મતાંતરો ખૂબ હતા. પણ હવે બધા એક થઈ ગયા છે અને એ ગુરુ મહારાજની અમારી કૃપા છે અને હવે બધા એક સમ થઈને બહુ સારા કામ કરશે એવી અમે આશા રાખીએ.
તમે ભવિષ્યમાં આ વિચાર્યું, ભવિષ્ય માટે હો, આ
ભવિષ્યમાં પણ આ રીતે જ હવે ચાલશે.
ભાઈ ભવિષ્યમાં આ
ભવિષ્યમાં હવે આ રીતે ચાલ્યા કરશે.
દેવજીભાઈ દલસિંહભાઈ ચૌધરી.
તમારું ગામ સમરસ બન્યું છે તો એના પાછળના કારણો શું છે અને શું માનવું છે તમારું?
અમારા ગામમાંથી વર્ષોથી ચૂંટણી જ આવતી હતી, પણ અમારા ગામના યુવાધન ખરું ને, એ લોકોનું એક મંતવ્ય એવું હતું કે આપણું ગામ સમરસ થાય તો સરકારી લાભો મળે અને બધા સારું થાય અને ગામનો સંપ એક જળવાય અને કોઈ પણ લોકાવાદ થાય નહીં અને સારામાં સારું વાતાવરણ ઊભું થાય, એ માટે છોકરાઓનો અને મોટાઓનો પણ રસ સારો હતો.
શું કહેશો, કોઈ ખાસ એવા પ્રયત્નો કરવામાં આવ્યા ગામ લોકોને સમજાવવા માટેના, બનાવવા માટેના એવા?
ના, એવું કશું બન્યું જ નહીં. અમે એક મંદિરમાં અમારા અમરપુરી મહારાજના બેઠક રાખેલી.
એના પહેલો એ ભાઈ આમ માનસિકતા જ લોકોની એ થઈ જાય કે બિનહરીફ થાય તો સારું.
માનસિકતા ખરી કે ભાઈ આપણે સમરસ થાય તો સારું, પણ અમારું અમરપુરી ધામ છે ને ત્યાં મંદિરમાં જઈને કોઈ શબ્દ ઉઠાવતો એમ નથી, અને એના પ્રેરણાથી આ લોકોના મનના વિચારો બધા એમ કહે ભાઈ આપણે આ પક્ષે કરીને આવું કરો તો સારું થઈ જાય અને ગામમાં હંપ રહેશે, કાયમ માટે કોઈ ઝઘડા બગડા ના રહે અને યુવાધન હચવી રહે, એના માટે યુનિટી સારી રહે અને એમને રસ.
રિપોર્ટર વસીમ મંસૂરી સાથે પ્રકાશ સોની, CHAKRAWAT NEWS, visnagar.